ઉદ્યોગમાં મંદીની ઘેરી અસર જોવા મળી છે. દિવાળી બાદ ઘણા રત્ન કલાકારોએ સંતાનોને સ્કૂલમાંથી ઉઠાડી લીધા છે. મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલમાં મંદીની અસર જોવા મળી છે. વરાછા ઝોનની 50 સ્કૂલોમાંથી 603 વિદ્યાર્થીઓએ LC લઈ લીધા છે. વરાછા ઝોનમાં સૌરાષ્ટ્રના લોકો સૌથી વધુ. દિવાળી બાદ અનેક હીરાના એકમો શરૂ નથી થયા, તો હાલ હીરામાં તેજીની સંભાવના ન હોવાથી રત્ન કલાકારો વતન તરફ વળી રહ્યા છે. LC લઈ જવાનું કારણ હીરા અને અન્ય ઉદ્યોગની મંદી હોઈ શકે તેવું શિક્ષણ સમિતિના ચેરમેનનું માનવું છે. તો જાણીશું કઈ કઈ શાળામાંથી LC લેવામાં આવ્યા, મંદીની અસરના કારણે LC લેવામાં આવી રહ્યા છે. સ્કૂલ નંબર 90માંથી 32 LC લેવામાં આવ્યા. સ્કૂલ નંબર 301માંથી 36, 300માંથી 34 LC લેવામાં આવ્યા. તો સ્કૂલ નંબર 90માંથી 32, જ્યારે 143માંથી 30 LC લેવામાં આવ્યા. સ્કૂલ નંબર 96માંથી 28, જ્યારે 136માંથી 27 LC લેવામાં આવ્યા. સ્કૂલ નંબર 136માંથી 27 LC લેવામાં આવ્યા, જ્યારે 86માંથી 20 LC લેવામાં આવ્યા, જ્યારે સ્કૂલ નંબર 122માંથી 20 LC લેવામાં આવ્યા.
હાલમાં Surat સહિત સમગ્ર દેશમાં હીરા ઉદ્યોગમાં મંદીનું વાતાવરણ ચાલી રહ્યું છે. ખાસ કરીને સુરતની વાત કરીએ તો સુરતમાં 10 લાખથી વધુ જે રત્ન કલાકારો છે તે હજી પણ બેકાર હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ કરીને તેની સીધી અસર Surat મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની સ્કૂલ પર જોવા મળી રહી છે, કારણ કે અહીં ભણતા જે વિદ્યાર્થીઓ છે તે પોતાનું LC લઈને પોતાના માદરે વતન તરફ જતા રહ્યા છે. હાલ આપની સાથે Surat શિક્ષણ સમિતિના ચેરમેન જોડાયા છે. જી સર, વરાછા ઝોનમાં કેટલી સ્કૂલો આવી છે, કેટલા બાળકોએ LC લીધી છે, શું કહેશો?
વરાછા ઝોનમાં લગભગ 50 સ્કૂલો આવેલી છે અને એમાં દિવાળી પછી, વેકેશન પછી લગભગ 603 બાળકો LC લઈને વતન ગયા છે. મારા ધ્યાન મુજબ હજુ એની માહિતી કરાવવાની બાકી છે, પરંતુ ચોક્કસ એવું કહી શકાય કે રત્ન કલાકારોમાં મંદીનો માહોલ છે. આને કારણે આ લોકો અહીંથી પોતાના ગામ ગયા હોય એવું લાગે છે અને આ મંદીને કારણે નાના મોટા વ્યવસાયો જે બંધ થયા છે એને કારણે પણ બાળકો LC લઈને ગયા હોય એવું મને લાગે છે.
સર, આજે તમામ બાળકો LC લઈને ગયા છે, તો હવે કઈ રીતે કોન્ટેક્ટ કરી શકાશે, કઈ રીતે એમને ફરીથી અભ્યાસમાં લેવાશે?
આના માટે મેં ડિટેલમાં વિગતો મંગાવી છે કે આ બાળકો શું કારણ આપીને, એમના મા બાપો શું કારણ આપીને LC લઈને ગયા છે અને એ LC લીધા પછી કદાચના એ લોકો ગામ ગયા છે તો એ લોકોએ એડમિશન લીધું છે કે કેમ, એની લગભગ 5-6 દિવસમાં તપાસ કરીને રિપોર્ટ કરવાના પ્રયત્ન કરીશું.
સર, એક ચિંતાનો વિષય ગણી શકાય હશે, કારણ કે મોટાભાગની જે વરાછા ઝોનમાં સ્કૂલ આવી છે રત્ન કલાકારના બાળક ભણતા હોય છે.
ચોક્કસપણે માની શકાય કે વરાછામાં હંમેશા બાળકોને ભણાવવા માટે વાલીઓ તત્પર હોય છે અને ઘણી લાંબી લાઈન લાગતી હોય છે અને વેઇટિંગમાં હોય છે. આવા માહોલમાં જો 603 બાળકો LC લઈને જતા હોય એ આપણા માટે ચિંતાનો વિષય છે. તો આ કારણ શોધવાના ચોક્કસ પ્રયત્ન કરવામાં આવશે.
જી, આપે જે રીતે જોયું તે રીતે દિવાળી બાદ જે રીતે હીરાના કારખાના નથી શરૂ થયા, જેને કારણે જે રત્ન કલાકારો છે તેમને પોતાના જે બાળકો છે તેમનું એડમિશન લઈને માદરે વતન તરફ ગયા છે. ખાસ કરીને વરાછા ઝોનની જ વાત કરીએ તો 50 જેટલી સ્કૂલોમાંથી 603 જેટલા જે વિદ્યાર્થીઓ છે તેમને LC લઈ લીધી છે. કેમેરામેન વિજય વેસાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.